જગાપુર બોરીયા છાપરા ગ્રામપંચાયત પ્રથમ ગ્રામપંચાયત વિભાજનથયા બાદ ઝાલા ભાવનાબા વિષ્ણુસિંહ બિનહરીફ વરણી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા જગાપુર બોરીયા છાપરા ગ્રામ પંચાયતનું વિભાજન બાદ આ ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણી હતી. જ્યારે ગ્રામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના ફોર્મ ભરવાના શરૂ થયા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા જગાપુર બોરીયા છાપરા ગામે સમગ્ર ગ્રામ એકઠું થયું અને સમગ્ર ગ્રામ લોકો, દરેક જાતિના આગેવાનો, યુવાનો, વડીલો સાથે મળી ગામમાં ચૂંટણી ન થાય અને બિનહરીફ તરીકે સરપંચ અને તમામ બોડી ચૂંટાઈને આવે તો ગામનો વિકાસ પણ સારો થઈ શકે, વહીવટ પણ સારો થઈ શકે અને ગામના લોકોના હિતમાં નિર્ણય લઈ શકાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં છેલ્લે ગ્રામ લોકોએ ચૂંટણી ટાળવાનો નિર્ણય કર્યો હતો અને ઝાલા ભાવનાબા વિષ્ણુસિંહ જેઓ તટસ્થ, સત્ય નિષ્ઠાવાન અને સમગ્ર ગામમાં મોભાવાળી છાપ ધરાવે છે, તેઓની સર્વાનુમતે બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી હતી. જેમાં જગાપુર બોરિયા છાપરા ગામના તમામ ગ્રામજનોએ પણ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.